આપે સામાન્ય રીતે જોયું અને સાંભળ્યું હશે કે એક એક્સિડન્ટ અનેક લોકોના ઘરના સુખ, ચેન અને ખુશી છીનવી લેવાનું માધ્યમ છે. એક્સિડન્ટને કારણે અનેક લોકોના ઘરનો માળો વિખેરાઈ જતો હોય છે, પરંતુ આજે જે વ્યક્તિની વાત કરવાના છે તેમનું જીવન એક એક્સિડન્ટે જ બદલી નાખ્યું છે. પરંતુ આ એક્સિડન્ટ તેમના જીવનમાં નકારાત્મક રીતે નહીં, પરંતુ સકારાત્મક રીતે બદલાવ લાવ્યું છે. આ વ્યક્તિ એટલે બીજા કોઈ નહીં, પરંતુ સુરતના દિવ્યાંગ ક્રિકેટર પ્રવીણ વાનખેડે. અને 3 ડિસેમ્બર એટલે કે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસે તેમના આ સંઘર્ષ વિશે જાણવું જરૂરી છે. પ્રવીણ વાનખેડે હાલ ગુજરાતની દિવ્યાંગ ક્રિકેટ ટીમના વાઇસ કેપ્ટન છે અને ઓલરાઉન્ડર તરીકે છેલ્લા 6 વર્ષથી ક્રિકેટ રમી રહ્યા છે. જો કે સુરતના એક સામાન્ય પરિવારમાં જન્મેલા પ્રવીણભાઈનું જીવન ક્યારેય સહેલું નહોતું. નાનપણથી જ તેમને ક્રિકેટનો શોખ તો હતો, પરંતુ તેઓ ગલી ક્રિકેટ રમતા. એટલું જ નહીં, બેટ ન હોવાને કારણે ડોકાથી રમતા હતા. પરંતુ એક્સિડન્ટને કારણે તેમને દિવ્યાંગ ક્રિકેટ ટીમના સભ્ય બનવાનો ચાન્સ મળ્યો અને આજે તેઓએ માત્ર ખેલકૂમ કે ડિસ્ટ્રિક્ટ જ નહીં, પરંતુ નેશનલ અને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ પણ રમી છે.
નામ છે પરવીન ડી વાનખેડે. મારી ઉંમર છે 45 વર્ષ. મારા એક્સિડન્ટ થયું 2014માં. એક્સિડન્ટ થયા પછી દવાખાને મેં કમસે કમ એક મહિના દવાખાને પડ્યો અને એક બે મહિના ઘરે પડ્યો. પછી અમે ડ્યુટી જોઈન કરી. અમારે એચપી ગેસમાં મેં નોકરી કરું છું ડિલિવરી મેન તરીકે. તો એમાં મારા શેઠે કીધું એમ કે તું હવે ડિલિવરી નહીં કર, તું ગોડાઉન પર બેસીને ગોડાઉન મેનેજર તરીકે કામ કર, એમ કે તારા પગમાં પ્રોબ્લેમ થઈ ગયેલો છે એમ કે, એટલે એડી કપાઈ ગયેલી છે, એટલે તું એ કર એમ કે. પછી અમારે એક ટુર્નામેન્ટ રાયકોટ ડિલિવરી મેન હતા ને જેટલા બી એચપી ગેસના, તો અમે રમવા ગયા એક જગ્યાએ. તો મેં રમવા ગયો ને તો મેં પગમાં મારા ચપ્પલ પહેરીને, તો ચપ્પલમાં પગ પર ચપ્પલ નીકળી જતું હતું, બહાર નીકળીને દૂર જતું હતું. એટલે મેં ચપ્પલને બાંધીને પછી રમ્યા. પછી પેલા લોકો મને ચીડાવવા લાગ્યા કે લંગડો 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 કરીને. પછી ત્યાં મારી બેટિંગ આવી ને ત્યારે મેં માર્યા ને ત્યાં ચાર પાંચ છગ્ગા માર્યા તો લોકો બધા તાળી ટીપવા લાગ્યા, પછી મારો સપોર્ટ કરવા લાગ્યા.
પ્રવીણભાઈ એ વ્યક્તિ છે જે દિવસના ગેસના બાટલા ઊંચકીને લોકોના ઘરે ઘરે સુધી પહોંચાડવાનું કામ કરે છે અને ત્યારબાદ 3થી 4 વાગ્યે તેમની ડ્યુટી પૂરી થતાં તેઓ ક્રિકેટની પ્રેક્ટિસ કરતા નજરે આવે છે. જોકે તેમના સફરની શરૂઆત પણ આ ગોડાઉનથી જ થઈ, એટલે કે તેઓ જ્યાં નોકરી કરી રહ્યા છે તેવા ગેસ એજન્સીને કારણે જ થઈ. તેમના દ્વારા એક ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી, જ્યાં પ્રવીણભાઈ જ્યારે ગેમ રમવા માટે ગયા ત્યારે તેમના ચપ્પલ પગમાંથી નીકળી જતા હતા, જેને લઈને તેઓ ચપ્પલ બાંધીને રમ્યા. એ સમયે ત્યાં ઉપસ્થિત અનેક લોકોએ તેમનો મજાક ઉડાવ્યો અને તેમને લંગડો કહીને પણ ચીડવ્યા. પરંતુ ત્યારબાદ જ્યારે તેઓ બેટિંગ કરવા આવ્યા અને 5થી 6 છગ્ગા માર્યા ત્યારે એ જ વ્યક્તિઓએ તેમના સમર્થનની અંદર તાળી વગાડી અને બસ આ જ દિવસથી તેમના જીવનમાં બદલાવ આવ્યો અને હાલ આ ઉંમરે પણ તેઓ ખૂબ જ કુશળતાથી ક્રિકેટ રમી રહ્યા છે.
પછી એક મારા દોસ્તાર એક ત્યાં જ રમવા આવેલો હેન્ડીકેપ કરીને, પરશુરામ દેસલે કરીને, એ કેમ કે આપણો હેન્ડીકેપમાં ક્રિકેટ રમાય છે એમ કે, તો એ કીધું મને રમાય છે, તો કઈ જગ્યાએ રમાય છે એમ કે એવી પ્રોસેસ છે એમ કે એવું કરવું પડશે અને 40%થી વધારે જે સર્ટી મળશે સિવિલ તરફથી તે ત્યારે તારાથી રમાવશે. તો અમે સર્ટી કાઢી 40%ની, પછી અમે રમવા ગયા. પછી ત્યાં ખેલ મહાકુંભમાં રમ્યા, ઇન્ટર નેશનલ રમ્યા, પછી ઇન્ટરનેશનલમાં નંબર લાગ્યા. એવા કરીને અમે રમીને આ સુધી પહોંચ્યા. ઘરના સપોર્ટ અને મારા શેઠના સપોર્ટ, મારા મેનેજરના સપોર્ટ, બધા મારા ઘર તરીકે જ છે. જે નોકરી કરું છું એ મારા એક પરિવાર તરીકે જ છે, એટલે બહુ સપોર્ટ કરે છે મને. મારા ઘર મોદીજીને એક thanks કહેવું છું મેં. જ્યારે મેં ફોર્મ ભર્યું ત્યારે મારા અહીંયા નંબર લાગ્યા છે ઘરમાં, એટલે મને ઘર મળ્યું છે અહીંયા. સવારે ઉઠીને અમારે 8 વાગે ડ્યુટી પર આવવાનું હોય એટલે કામ પર આવી જાય છે. પછી અમારું કામ છે 3-4 વાગે જે છે ગોડાઉનનું કામ પતી જાય, જે ઓફિસનું કામ છે ટાઈમ લાગે. અમારા અહીંયા કામ પડી જાય તો અમને 5-4 વાગે ટાઈમ મળે છે, ત્યાં પ્રેક્ટિસ કરવા નીકળી જાય.